નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January 25. આધ્યાત્મિક જીવનમાં કોઈ ઈચ્છાજનિત વિચાર ન હોય તે જોજો. એ તો બહુ જ નક્કર વ્યવહારુ જીવન છે. ઉત્તેજનાઓ અને અપેક્ષાઓથી ભરપૂર છે. અશક્ય શક્ય બને તેવી અપેક્ષા રાખો. ચમત્કારો પર ચમત્કારો બને એવી અપેક્ષા રાખો. કારણ માત્ર એટલું જ કે તમે મારા દિવ્ય નિયમોમાં જીવો છો અને તેને નિદર્શિત કરો છો. તમે મારા નિયમો વડે જીવો ત્યારે કોઈ પણ સમયે કોઈ પણ બાબત બની શકે છે, કારણ કે ઉચ્ચતર શક્તિઓ સાથે તમારો સૂર મળેલો હોય છે અને ચેતનાના વધુ ઊંચા સ્તરેથી તમે કામ કરતા હો છો. વિશ્વ મન સાથે, મારી સાથે તમે એકરૂપ થયેલા હો છો. જ્યારે પૃથકતા નથી હોતી અને આપણે જ્યારે એક થઈને કામ કરીએ ત્યારે સર્વ કાંઈ શક્ય બને છે. એટલે સૂર મેળવો. દિવસની શરૂઆત મારી સાથે સૂર મેળવવાથી કરો. શાંત સ્થિર થાઓ અને અંદરની એ શાંતિ અને ગંભીર ઊંડાણ પામો, જેનો કોઈ વિનાશ કરી શકે નહીં. એક નાજુક વાદ્યને વગાડતા પહેલાં તેને સૂરમાં મેળવવું પડે છે. તો જીવનના વાદ્યવૃંદમાં સામેલ થઈ તમે તમારે ભાગે આવેલું વગાડો તે પહેલાં રોજે રોજ તમારે કેટલો બધો સૂરમેળ સાધવો પડે. આપનો આજનો દિવસ શુભ રહે.